ભારતને આત્મનિર્ભર બનાવવા સ્વદેશી અપનાવવાની ભાજપ દ્વારા અભિયાન છેડવામાં આવ્યું છે. પીએમએ દેશ સામે આત્મનિર્ભરતાની વાત મૂકી છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે કહ્યું કે ભાજપ ઘર ઘર સુધી સ્વદેશી અભિયાન ચલાવશે. ભાજપનું આત્મનિર્ભર ભારત બનાવવાનું આ અભિયાન 90 દિવસ ચાલશે. એક પ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રી પાટીલે કહ્યું કે પીએમએ દેશ સાથે આત્મનિર્ભરતાની વાત મૂકી છે. પીએમ મોદીનો ભારતને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસમાં તમામ લોકો પણ જોડાય તેવી ભાજપ દ્વારા હાકલ કરવામાં આવી છે. આત્મનિર્ભર ભારતનો આ કાર્યક્રમ સતત ચલાવાશે. ભાજપ ઘર ઘર સુધી સ્વદેશી અભિયાન ચલાવશે. અમારા કાર્યકરો ઘરે ઘરે જઈ આત્મનિર્ભર ભારત અંગે જાણકારી આપશે. 25મી સપ્ટેમ્બરથી 25મી ડિસેમ્બર સુધી આ અભિયાન ચાલશે. વોકલ ફોર લોકલ સૂત્ર સાથે આગળ વધીશું. દરેક દુકાનદાર પોતાની શોપ ઉપર બોર્ડ લગાવે કે આ સ્વદેશી વસ્તુ છે. તાજેતરમાં ભારતે અગ્નિવીર મિસાઇલ લોન્ચ કર્યું છે અને હવે મોબાઈલનું પણ ભારતમાં ઉત્પાદન થઈ રહ્યું છે. ભારત ધરતીથી લઈને ગગન સુધી તમામ ક્ષેત્રમાં આત્મનિર્ભર બની રહ્યું છે. વધુમાં કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે સ્વદેશી ટેકનોલોજીથી રેલવેનું વિસ્તૃતીકરણ કરવામાં આવશે. આવતીકાલે અમૃત ભારત ટ્રેનને પીએમ લીલી ઝંડી આપશે. સુરતથી અમૃત ટ્રેન શરૂ કરાવવાનો છું. રેલવેમાં સુવિધામાં વધારો થયો હોવાથી લોકો આજે રેલવેમાં જવાનું પસંદ કરવા લાગ્યા છે. રેલવેની કાયાપલટ થઈ છે. આશા છે કે બુલેટ ટ્રેન બાદ લોકો મુસાફરી માટે સૌથી વધુ રેલ સેવાને પસંદ કરશે.
ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ સુધી સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પર દેશની જનતાને અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને તેમણે કરેલા દરેક આહવાન લોકોએ ઝીલી લઈને જન આંદોલન બનાવ્યા છે. મોદી સાહેબ હંમેશા ભારતમાં ઉત્પાદન એટલે કે મેક ઇન ઇન્ડિયાના હિમાયતી રહ્યા છે. તેમણે ભારતને બજાર નહીં પરંતુ ઉત્પાદનનું હબ બનાવવા માટેના સફળ પ્રયાસો હાથ ધર્યા છે. તેમના નેતૃત્વમાં ભારત વિકાસના નીત નવા શિખરો સર કરી રહ્યું છે અને જન જનને વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે. આપણે સૌ જાણીએ છીએ તેમ તેમના નેતૃત્વમાં એક દશકમાં ભારતની અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી છે. આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ વધુ તેજીથી ગતિથી આગળ વધી રહ્યા છે.
ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં ઉદ્યોગ, વેપાર, ધંધાઓની સાથે સાથે દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે દેશને આગળ વધારવાનું છે. આત્મનિર્ભરતાનો પાયો એ સ્વદેશીમાં રહેલો છે એમ વડાપ્રધાન શ્રી સ્પષ્ટ માને છે. એટલા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં બનતી સ્વદેશી ચીજ વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપીને આત્મનિર્ભર ભારત માટેનો કોલ આપ્યો છે. તેમના Make in India, Digital India જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે. 2023માં ભારતની કુલ નિકાસ 778.21 બિલિયન ડોલર હતી. આજે 24-25માં 6 ટકાના વધારા સાથે 824.9 બિલિયન ડોલર થઈ છે. ગુજરાત દેશની નિકાસમાં 27%નું યોગદાન આપે છે. ભારતને નિકાસકાર દેશ સાથે આત્મનિર્ભર પણ બનાવવામાં યુવા શક્તિ, ડેમોગ્રાફિક ડિવિડન્ડનો વધુને વધુ લાભ મળતો રહ્યો છે. દેશના યુવાનો જોબ સીકર નહીં પણ જોબ ગીવર બને તે માટે તેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, મુદ્રા યોજના જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે.
યોજનામાં પણ અત્યાર સુધીમાં 32 લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે, તેમજ 55 કરોડ લોકોને રોજગારી મળી છે. પીએમ નિધિ યોજનાના 1 કરોડ 15 લાખ લોકોને એમાં પણ લાભ મળ્યો છે. દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા 23,622 કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે. તેમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર યુનિટ અને એ 42.85ની નોંધપાત્ર વૃદ્ધિ સાથે છે, એટલે 42%, 42.85%નામાં વધારો થયો છે. રૂપિયા 8,389 કરોડનું યોગદાન એ પણ એમાં મળ્યું છે. જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ રૂપિયા 15,233 કરોડની નિકાસ કરાઈ રહી છે. સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુઓનો બહિષ્કાર નથી કરતા, પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ. આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ પણ લેવડાવશે. સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે. સ્વદેશી પર વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ અને નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. સુરતમાં હમણાં ટેક્સટાઇલ માર્કેટના કોલેજોની વિવિધ મહિલા કોન્ફરન્સ, યુવા કોન્ફરન્સ, વ્યવસાય કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવશે. સ્વદેશી હસ્તકલા અને કલા પર પ્રદર્શન પણ યોજવામાં આવશે. 1000થી વધારે સ્વદેશી મેળા, 90 દિવસમાં 20,000થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કરવામાં આવશે. 500થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે. સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે.